પીસીબીએ ઈમ્પોટેડ વિદેશી દારૂ ભરેલી કાર પણ ઝડપી પાડી. ગાંધીના ગુજરાતમાં ભલે દારૂબંધી હોય, પરંતુ બે રોકટોક બુટલેગરો દારૂનો વેપલો કરે છે અને દારૂનું વેચાણ કરે છે. જોકે વડોદરામાં ગેરકાયદેસર ચાલતા વિદેશી દારૂના ધંધાના કારણે અકસ્માતોની અંગેની નોંધ રાજ્ય સરકાર લેતા બુટલેગરોને નેટવર્કને તોડી પાડવા આદેશ આપ્યા હતા. તેવામાં રવિવારના દિવસે પીસીબી અને વડોદરામાંથી દારૂના નામચીન બુટલેગરને દારૂ એક પછી એક ઝડપી પાડતા અન્ય બુટલેગરો ફફડી ઉઠ્યા હતા. પીસીબીની ટીમે ખોડિયારનગર સ્થિત ગોડાઉન પર દરોડા પાડ્યા બાદ ઇમ્પોર્ટેડ દારૂ ભરેલી કાર પણ ઝડપી પાડી હતી. અમદાવાદ પાર્સિંગની કારમાં વિદેશી દારૂનો જથ્થો શહેરમાં પ્રવેશે તે પહેલાં જ પોલીસ પકડી પાડ્યા હતા. પીસીબીના સપાટા સાથે જ વડોદરાની સ્થાનિક પોલીસની સક્રિયતા સામે પણ સવાલો ઊભા થયા છે.